હજી એકવાર પેલા શરીફને ફોન લગાડ દે કે.
હા, પેલા કે.
હા.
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 હા, કાં?
ભાઈ, હું તો કામયાબીને રસ્તે જઈ રહ્યો.
હા, તો કઈ નહીં, આગળ જઈને જમણી બાજુ માર લે.
કેમ?
કેમ કે બરબાદીના રસ્તે તે હમ ઊભા છે બધા.
હેલો, કોણ?
હેલો, અમે બરોડા બેંકમાંથી વાત કરીએ છીએ.
હા, તો?
અત્યારે તમારા ફોનમાં અમે 50,000 રૂપિયા નાખ્યા છીએ.
શું વાત કરો છો? એવું તો નહીં બની શકે. એવું હોત તો મારામાં મેસેજ ક્યારનો આવી જાય.
વધારે હોશિયારી ના કરો. હાલ તમારામાં 50,000 રૂપિયા અમે નાખીએ છીએ. અમુક વાર હે ને મેસેજ લેટ પણ આવે છે, એટલે તમે હાલ તમારું બેલેન્સ ચેક કરો.
એક મિનિટ, હું મારું બેલેન્સ ચેક કરી લઉં. હા, 50,000 તો નથી, પણ મારા ખાતામાં 197 રૂપિયા પડ્યા છે.
હેલો, હું કિશન બોલું. 50,000 રૂપિયા રહેવા દે અને તારામાં જે 197 રૂપિયા છે એને તો પેમેન્ટ લેતા આવો. હમણાં વાઘ નુગરામાં બટા.
हट थारी बहन की चोद।
હજી એકવાર પેલા શરીફને ફોન લગાડ દે કે.
હા, પેલા કે.
હા.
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 હા, કાં?
ભાઈ, હું તો કામયાબીને રસ્તે જઈ રહ્યો.
હા, તો કઈ નહીં, આગળ જઈને જમણી બાજુ માર લે વાઘ ડુંગરામાં.
કેમ?
કેમ કે બરબાદીના રસ્તે તે હમ ઊભા છે બધા. ફટાફટ આવ.
હું નહીં આવું રા, જઈ રહ્યો.
ઓ, તે જા અહીં પરો. આ તે હમ પીવાનું લાવલા એતરે.
ઓહો, આવી ગયો ના તમારો ભાઈ. હમતા હું કાં ત્યાં ફરતા હેંડો?
આજ તો દિવાળી વળી જવાની લાગે છે, બરાબર નહીં.
તારું કામયાબીને રસ્તે જતો તો વગડતો રાલ.
ત્યાં ઊભા રહો, પછી અહીં ડેરો જમાવો છે.
ચાલો.
ચાલો તો ચાલો. ત્યાં ઊભા.
આતરક ભાઈ જાય.
ભાઈ, હવે હાથ ભાઈ જાય ને, હાથ બરાબર છે. ચાલો.
લે ભાઈ. દેખ, આમાં લાઈફમાં એટલું બધું ટેન્શન છે ને યાર, તું વાત નથી પૂછે યાર. એક તે બાપે રહી જશે તું લિમિટ મારી જાય. દેખ, હમણાં હું બાઇક લેવાનો હતો, પણ પૈસા તો મળે નહીં. મુકા ગ્લાસ મારી હારું ફૂલ ભરજે, બરાબર?
હા. અરે ગિલાસની કઈ વાત કરે? અરે આખો ડબલું લઈ લેને મારા ભાઈ.
ફેર કોની વાટ જોઈ રહ્યા? ખીસવા માંડો, હું એમ કરતા હેંડો.
એ પીરા છે પણ કઈના ઉલટી ઉલટી કરતા નહીં હો. અરે આહુનું થોડું કામ કઈ, હે? આહુનું થોડું કામ કઈ. દેખ, મન બાળ હલ્લું હતો નહીં, એવું મારું કામ.
એટલે હલી રહી હોય.
એ, એ, કઈનો રીતે હા, હું હલ્લું હતો નહીં ત્યાં તો એમ મારું નામ ના હારજો. તાણ પીતા છે પણ હજુ હલ્લો હતો નહીં એમ. આ ભાડા ઢવળે પટ્ટી ભાડા.
ગાડી ચાલે કે આપણથી?
ગાડી ચાલે એટલે આ ઢળી ગયા, ઢળી ગયા, પણ મારો ભાઈબંધ ખાસ કિશન ઈ મારે હાથે પીનારો આખી પેટી ને પેટી પી જાય તો હજી કઈ થાય નહીં. અને આજ ઈ જ ઢવળી ગયું તો હા, હું કોના ભરોસે રહ્યું? આ પી પીને તો હું તો કેટલી પી, હા, હું ઊંધી જઈ રહ્યો મારવા નહીં.